એ દર્દી જે છે એ વીસ તારીખે સાંજના સાડા સાત વાગે દાખલ કરવામાં આવેલ હતા અને એમએલસી કેસ હતો. હવે અગિયાર વાગે કોઈ કારણસર મારી માહિતી અનુસાર એમને એ એબ્સકોન્ડેડ થયેલા હતા વોર્ડમાંથી અને પછી બીજી જગ્યાએથી મળી આવેલ અને પાછી હેલ્પ ડેસ્કના કર્મચારીએ પાછા એમને વોર્ડમાં જ દાખલ કરવામાં આવેલ હતા. આ સમગ્ર કિસ્સામાં શું હકીકત છે તે બાબતની સીસીટીવી ફૂટેજ, તે વોર્ડના ઇન્ચાર્જ, વોર્ડના રજિસ્ટર અને આ બધાનું નિવેદન લઈ એની તપાસ સમિતિ અને જે સત્ય હકીકત ખરેખર શું થયું છે, સત્ય હકીકત શું છે એ જાણ્યા બાદ જ આપણે આગળ કંઈક બોલી શકશું. અને જે કોઈ આની અંદર ઇન્વોલ્વ હશે, જો ગેરરીતિ કરીને આ રીતનું કૃત્ય થયેલું હશે તો તેની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
શેની સારવાર સાહેબ ત્યાં થતી હતી દર્દીની? કોઈ પણ તકલીફ?
મારામારીનો કેસ હતો અને એમએલસી હતું અને મોટાભાગના ઈજાઓ અને શરીર ઉપરથી કોઈ ઓપન વુન્ડ ના હતું એવું.
સાહેબ, એવું કહેવામાં આવે છે કે દર્દી ચાલી શકે તેવી પરિસ્થિતિમાં નથી.
એટલે એ જ જોઈ હું સમગ્ર તપાસ, સંપૂર્ણ તપાસ કરી અને ત્યારબાદ એના ઉપર વધારે પ્રકાશ પાડી શકશું.
સાહેબ, કેટલા દિવસની અંદર આખો રિપોર્ટ આવી શકે?
આજે તો બધાના સીસીટીવી ફૂટેજ હમણાં મારા ટેબલ ઉપર આવી જશે અને પછી તપાસ સમિતિ એક અઠવાડિયાની અંદર કમ્પ્લીટ આનું જે કંઈ હશે એ બહાર આવી શકશે.